માણસો બેસી જાય તો સારું આપડે જઈએ ઉભેલા હોય બધા ઉભરોણી કહેવાય એટલે આપણે સમાજ નું માન રાખીએ Apa semangatnya? Aku orang rumah anaknya, gak sih? Aku orang rumah anaknya. orang setara papa nih, dia setara, papa kau. Ada nabi, kalau સમાજ નો સન્માન નો સમારંભ યોજાયો હોય ત્યારે જેટલો મા બાપ ના એટલો તમારા હૃદય હોવો જોઈએ અમારે તો આશીર્વાદ જ આપવાના હોય અને તમે બધા એક જનાવર હતું પણ મહારાણે પ્રતાપે કીધું હતું કે ભારતની સંસ્કૃતિ નુકસાન થાય એવું છે ચેતક એ કહેતાની સાથે પોતાનો પ્રાણ આપી દીધો તો આ સંસ્કૃતિને બચાવવા માટે આપણે બધા एक रहिए साथे रहिए सबने तो साथे रखिए वैष्णव से दूर ये और संता से दूर रहिए अरे कल्याणकारी काम करवा वाला मानस ने साथे रहिए एक दिक्री काम करवा मानस तैयार सही से तो

અમારો પ્રમાન છે અને અમારી સોવાગી સાથે 18 એ સમાજ આજે આવ્યા છે અને 18 ના મત સભાતર કાર્યની પણ મારી ખાસ વિનંતી છે આ સમાજનું સારું દેખાય એવું કોઈની ભૂલ થઈ હોય તો એને કરીને પણ સારું દેખાય અને આ સમાજ ઉત્કર્ષની આવે એવું મીડિયા દ્વારા પણ આખા ઇન્ડિયા લેવલે ભારત લેવલે સંદેશો પહોંચે મારું સન્માન કરેલું છે

હવે ગુજરાત <laughs> <laughs>